દો રાહ સમય કે રથ કા ગરગર નાદ સુનો, સિંહાસન ખાલી કરો કી જનતા આતી હૈ. આવી બૂમોની સાથે જ્યાં સુધી હજારો માણસો ટોળું બનીને રસ્તા પર ન ઉતરી આવે, જ્યાં સુધી પોલીસની સાથે ઘર્ષણ ન થાય, જ્યાં સુધી એ લોકોને ખેંચવામાં ન આવે, ઢસડવામાં ન આવે, ત્યાં સુધી સંવાદ નામનો શબ્દ તો ગુજરાતમાં અસ્તિત્વમાં જ નથી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આર્મીના રિટાયર્ડ જવાનો ગુજરાતમાં ગાંધીનગરમાં રસ્તા પર હતા. કેટલાય સમયથી સત્યાગ્રહ છાવણીમાં એ ધરણા કરી રહ્યા હતા. કેટલાય દિવસોથી ચાલી રહેલું આંદોલન, ન સંભળાયેલો એમનો અવાજ, વિરોધ કરવા માટે રેલીની માંગેલી મંજૂરી, ન મળેલી મંજૂરીને એના પછી રસ્તા પર ટોળું બનીને એમનું આવી જવું. આ એ જ લોકો છે કે જે 23મી માર્ચે કે પછી 26મી જાન્યુઆરીએ કે 15મી ઓગસ્ટે જેમના માનમાં, જેમની શાનમાં, જેમના સન્માનમાં આપણે સરસ મજાની કવિતાઓ બોલી નાખીએ છીએ, ઘસી નાખીએ છીએ આપણા ગળા એ દિવસે નારાઓ લગાવવામાં. બોલતા બોલતા નેતાઓ અમુકવાર ભાવુક થઈ જાય છે, અમુકવાર અમુક લોકોની આંખોમાંથી એવા પાણી આવી જાય છે જે આપણને એવું થાય કે જો એમની આંખોમાં ખરેખર પાણી છે, જો એમને સંવેદના છે, તો એમણે શું કામ રસ્તા પર ઢસડાવવું પડે છે? માંગ શું છે? સરકારી નોકરીમાં અનામતની, જે મોટાભાગના રાજ્યમાં બહુ સરસ રીતે લાગુ કરવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં કાગળ પર અનામત છે, લાગુ કરવામાં નથી આવતી. 157 જેટલી જગ્યાઓ હમણાં જ હતી સીસીમાં, 3ને લેવામાં આવ્યા, બાકીના બધા લોકો છે એમને લેવામાં જ ન આવ્યા. રજૂઆત કરવા માટે જ્યારે વિદ્યાર્થીઓના પ્રતિનિધિ પહોંચ્યા ત્યારે અધિકારીઓના ઉડાવ જવાબો હતા. અધિકારીઓએ કહ્યું કે મળે જ ક્યાં છે રિટાયર્ડ આર્મીના જવાનો? જે રજૂઆત કરવા માટે ગયા હતા એ કહીને આવ્યા કે તમે જરા ચશ્મા હટાવો, ચશ્મા ઉતારો ફિર દેખો યારો. એટલે એમણે કહીને આવ્યા કે તમે ચશ્મા હટાવો તો તમને ખબર પડશે કે આ લોકો તો ગાંધીનગરમાં આટલા સમયથી આંદોલન કરી રહ્યા છે. છતાંય ન દેખાયું સરકારને, અને ન દેખાયું તો પછી એમને સંભળાવવા માટે ટોળું બનીને એ લોકો ઉભરી આવ્યા. આપણને એવું લાગે છે કે વિઠ્ઠલભાઈ પટેલ અધ્યક્ષ હતા અને પછી અંગ્રેજોની સાથે મળીને ભારતના પણ નેતાઓ હતા એમાં, અને પછી એક સંસદ ચાલી રહી હતી, એ અવાજ નહોતી સાંભળતી અને એટલા જ માટે બહેરા કાનોને સંભળાવવા માટે વિસ્ફોટની જરૂર પડે છે એવું કહીને એ ભગતસિંહ હતા કે પછી એ આઝાદ કે સુખદેવ કે બાકીના બધા સાથીઓ હતા કે જેમણે બોમ્બ ફેંકવો પડ્યો હતો અને એમણે એવું કહ્યું હતું કે ધમાકાની જરૂર પડે છે એમને અવાજો સંભળાવવા માટે. આ લોકોએ ટોળું બનવાની શું કામ જરૂર પડે છે? આ લોકોએ શું કામ પોલીસ સાથે સંઘર્ષમાં ઉતરવાની જરૂર પડે છે? જવાબ એનો બહુ સરળ છે, તમે એમને સાંભળતા જ નથી, વાત જ કરવા તૈયાર નથી થતા. વાત કરવા તૈયાર થાય તો સમાધાન નામનો કોઈ શબ્દ છે જે અસ્તિત્વમાં આવતો હોય છે. સૌથી પહેલા નજર કરીએ રાજ્યમાં આંદોલનમાંથી આવેલી તસવીરો પર. અમદાવાદમાં અનેક વિસ્તારોમાં ચક્કાજામ કરી દેવામાં આવ્યો. એરપોર્ટ પરથી એ એડવાઇઝરી સામાન્ય નાગરિકો માટે જાહેર કરવામાં આવી કે જો તમારે એરપોર્ટ સમયસર પહોંચવું હોય તો રસ્તામાં ચક્કાજામ છે, વહેલા નીકળી જજો. ગાંધીનગર તરફ એમણે કૂચ કરી, ખૂબ સંઘર્ષ થયો. કરીએ દ્રશ્યો પર નજર.
અમારે પોલીસ જોડે કોઈ ઝઘડો નથી, કોઈ અમારે લેવા દેવા નથી. એ પણ વર્દીવાળા છે ને અમે પણ વર્દીવાળા છે. અમે એમની ઇજ્જત રાખીએ છીએ, પણ એ આજે અમારી ઇજ્જત રાખી રહ્યા નથી.
અમને એ ખબર નથી પડતી કે અમે સૈનિક છે કે આજે અમારી સાથે એવું સલુક થઈ રહ્યું છે કે અમે જાણે આતંકવાદી હોય.
કેટલા દિવસથી ભૂખ્યા તરસે, આર્મીની કોઈ ઇજ્જત નહીં.
આર્મી વાળા તો જંગલોમાં પડી રહ્યા છે ને તમે રાતે ઊંઘો છો બધા અહીં ગાડી શાંતિથી? કેવી ઊંઘ લો છો, મીઠી ઊંઘ લો છો, અને પેલા ભૂખ્યા ને તરસ્યા થઈ મરતા હોય છે. હા, તોય તમે અહીં ગાડી એમની ઇજ્જત નહીં કરતા કોઈ.
26 દિવસથી ભૂખ્યા તરસ્યા બેઠા છીએ અમે, તોય સરકાર મનમાં લેતી નથી કાંઈ. શું કરવું અમારે બોલો? અમને અમારો હક તો દેવો પડે કે ન દેવો પડે? અમે અનામત માટે આવ્યા છીએ. અમારી લડત, અમને અમારો હક આપો. અમારે એમનું જોતું નથી કાંઈ, અમને અમારા હકનું આપો.
સરકાર પાસે જ્યારે છે ને, આ તમારું ધ્યાનમાં જ છે, તમારો મને ખ્યાલ જ છે, તમારું મને સંઘવી સાહેબને હું ખુદ 4 વખત મળ્યો હતો, એમ જ કે કાલ થઈ જશે તમારું, હમણાં આ વીકમાં મને ખબર છે. ચીફ મિનિસ્ટર પર ગયા તો એ કે તમારું હજી નથી થયું. મુખ્યમંત્રી સાહેબ આવું કહે તો એને ખબર જ નથી કાંઈ કે ફૌજી લોકો આ રસ્તા પર બેઠા છે, 22 દિવસ આ ભૂખ હડતાલ કરે છે.
ઓલ ઇન્ડિયામાં મેમ માન મળે છે ઓલ ઇન્ડિયામાં, પણ આ ગુજરાતમાં જ માન નથી મળતું અમને. આ ગુજરાત સરકાર એટલી પેલી થઈ ગઈ છે જેનું કોઈ હદ નથી. 2018થી અમે આંદોલન કરીએ છીએ પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી.
બાકી બધા રાજ્યોમાં મળે છે સિવાય ગુજરાત. ગુજરાત સરકાર એટલી નબળી થઈ ગઈ છે કે એના સૈનિકોની કોઈ વેલ્યુ નથી રહી હવે.
14 અલગ અલગ પ્રકારની માંગણીઓ છે કે શહીદ સ્મારક બનવું જોઈએ, 10% અનામત જે અમારા માજી સૈનિક એવી એજ ઉપર રિટાયર થાય છે જે જિંદગીના અધ વચ્ચે હોય છે, તો એમના જીવનનું આગળ બીજું સ્ટેપ માટે એમને જે સેન્ટ્રલ ગવર્મેન્ટે 10% અનામત નિર્ધારિત કર્યું છે એ ગુજરાત સરકાર એને ફોલો કરી રહી નથી.
તો આર્મીવાળાને આગળ રાખીને પોલિટિક્સ કરે છે, એમના વિશે કોઈ વિચારતું નથી. આ જે પણ થઈ રહ્યું છે એ પોલિટિક્સના દબાણ હેઠળ જ થઈ રહ્યું છે. અમને અત્યારે અહીંયા જે રોકી રહ્યા છે એ પણ પોલિટિક્સના દબાણ હેઠળ જ થઈ રહ્યું છે.
દેશભક્તિની ભાવના હજુ અમારા અંદર એટલી જ ભરેલી છે, એ કોઈ દિવસ ખૂટવાની નથી. પણ આ સરકાર અમારા મનોબળનું અંત લાવવા તૈયાર બેઠી છે.
પોલીસ વાળા હાચવશે, હવે બધા મિલિટરી વાળાને પાછા બોલાવી દો, નહીં તો અહીં ગાડી આત્મહત્યા કરી દેવાની બસ. બીજા બધાના ડબ્બામાં ખાલી લઈ ગયા, નાના ચિલોડા લઈ ગયા, એકના આ બાજુ 28 હેક્ટરમાં લઈ ગયા બધાના. આ શું છે બધું? કોઈ ઇજ્જત શકે નહીં મિલિટરી વાળાની.
આજ ગાડીમાં આજે અમે ખાલી 20 જણા આજે સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ છેલ્લા 23 દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નતો, કાંઈ નતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે, જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સબને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય, અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો, આજે લઈ જાય છે અમને અંતરિયાળ ઇલાકામાં, ક્યાં લઈ જાય છે અમને ખબર નથી. તો આ ગુજરાતની તમામ અને મારી ફેમિલીને પણ હું કહેવા માંગુ છું કે આ વિડીયો લઈને જાઓ, તમે જ્યાં જાઓ ત્યાં ગૃહમંત્રી સાથે અને ક્યાં બી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો કે અમારા હસબન્ડો ક્યાં ગયા, અમારા બધા માજી સૈનિક ક્યાં ગયા, આ માટે તમે કિડનેપિંગનો કેસ દાખલ કરો.